સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેરાવળ ખાતે ગણપતિ બાપાના વિસર્જન માટે ત્રણસો ખારવાની તરવૈયાની ટીમ તૈનાત જોવા મળી.
તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વેરાવળ શહેરમાં શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા અને વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ તેમજ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા દ્વારા ગણપતિ બાપાની પ્રતિમાના વિસર્જનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વેરાવળ શહેરના નાના મોટા કરીને કુલ અગિયારસો જેટલા શ્રીજીની પ્રતિમાનું સ્થાપન સ્થળોએથી ઢોલ નગારા અને ડીજેના તાલે વાજતે ગાજતે વેરાવળ શહેરનો મુખ્ય રસ્તો ટાવર ચોકે શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા અને પટેલ જીતુભાઈ કુહાડાના હસ્તે માન સન્માન અને ગણેશજીની ટ્રોફી મેળવીને ખારવાવાડના હસ્તેથી વેરાવળના બંદરમાં ચુસ્ત બંદોબસ્ત સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન સમયે ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા દ્વારા આગેવાનો અને તરવૈયા યુવાનોની ત્રણસો લોકોની ટીમ તૈનાત કરવામાં આવી હતી અને હોડી મારફતે આ તમામ ગણપતિ બાપાની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને જીતુભાઈ કુહાડાના નાના ભાઈઓ અને અન્ય તરવૈયા યુવાનોએ હોડી દ્વારા ગણપતિ વિસર્જન કર્યું હતું, જેથી કોઈ દુર્ઘટના ન બને. ગણપતિજીની શોભાયાત્રા અને વિસર્જન સુધી ચુસ્ત બંદોબસ્ત જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, ડીવાયએસપી વેરાવળ સિટી પીઆઈ ગોસ્વામી, એલસીબીના જાડેજા અને ડી સ્ટાફના જવાનો દ્વારા સુંદર બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો. Bureau report, secular Gujarat news, Gir Somnath.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા પ્રમુખ છું. વર્ષોથી અમે બે હજાર ત્રણથી જે ગણપ- ગણપતિ વિસર્જનનું આયોજન કરીએ છીએ, એમાં વેરાવળ ટાવર ચોકમાં બધા ગણપતિ ભેગા થાય, ત્યાં બધાનું સન્માન થાય અને એવોર્ડ આપવામાં આવે અને અહીંયાથી પછી સીધું બંદર રોડ, ગૌરવ રોડ થઈ બંદર રોડ જાય. બંદરમાં રણબારે જ્યાં જે વિસર્જનની વ્યવસ્થા કરી, જ્યાં વર્ષોથી વ્યવસ્થા માછીમાર સમાજ અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડા કરે છે અને ત્રણસો ઉપર તરવૈયા હોય એ ઝાંકી તો પહેરી ગણપતિ વિસર્જન કરે તાકે કોઈ બનાવ ન બને. અને આજે એક વિશેષ વાત પણ એ છે કે પોલીસ તંત્ર દ્વારા જે મિટિંગ કરવામાં આવી, એમાં પોલીસ તંત્ર જે પ્રજાના હિત માટે અને પ્રજાની સેફટી માટે જે વિસર્જનનું સ્થળ છે, જે રણબારે જે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કરે છે દર વર્ષે, ત્યાં જ રાખ્યું, કારણ કે ત્યાં કોઈ બનાવ ન બને અને અહીંયા રેતી છે અને તરવૈયા પણ ત્રણસો ઉપર હોય.
છે માછીમાર સમાજના. એટલે પોલીસનો પણ અમે આભાર માનીએ છીએ કે ગમે ત્યારે તહેવાર હોય ત્યારે સાથ સહકાર આપે છે પ્રજાના હિત માટે. અને વેરાવળના તમામ ગણપતિ આજે ધામધૂમથી વેરાવળમાં નીકળ્યા છે અને ઘરે ઘરેથી બધા બધા ગણપતિનું સ્વાગત થાય છે. અને આખું વેરાવળ પાટણ અને તમે જુઓ આખો bus stand road, tower road, Ram Bharosa road હોય કે અંદરની સોસાયટી હોય, બધા આખા રોડમાં ગણપતિ દેખાય છે. ગણપતિ બાપા મોરયા.
પટેલ, ખાસ કરીને ગત વર્ષ કરતા આ વખતે ગણપતિ સ્થાપનની
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.